લીંબડી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર ખાતે પ્રથમ પાટોત્સવ ઉજવાયો આ અવસરે સ્વયંભૂ ચતુર્ભુજરાયની મૂર્તિનો અભિષેક કરવામાં આવ્યો હતો તેમજ અન્નકૂટ દર્શન રક્તદાન કેમ્પ અને ધર્મસભા યોજાઈ હતી છોટા કાશી તરીકે ઓળખાતા લીંબડી શહેરની પ્રસિદ્ધ ધાર્મિક જગ્યા એટલે સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર જ્યાં સ્વયંભુ ચતુર્ભુજરાય ભગવાનની મૂર્તિ પ્રગટ થઈ હતી ત્રણસો વર્ષ જૂના અને લીંબડીની આગવી ઓળખ એવા સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ

ત્યારબાદ મહાપ્રસાદનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો આ અવસરે ધારાસભ્ય કિરસિંહ રાણા તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા લીમડી માર્કેટ યાર્ડ ચેરમેન અજીત સિંહ ટાંક સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ સૌરાષ્ટ્ર લિંબાર ધામ મોટા મંદિર લીમડીનો પ્રથમ પાટોત્સવ આજ સમયે આ વખતે ગયા વર્ષે પૂજ્ય મોરારી બાપુની રામકથા અગિયારસો અગિયાર પુંડી યજ્ઞ સાથે દિવ્ય અને ભવ્ય સમયો બધા જ સેવકોના દાતાઓના સાથ સહકારથી ભવ્ય રીતે ઉજવાયો જેમાં દસથી પંદર લાખ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો આજ રોજ પ્રથમ પાટોત્સવ અને એની અંદર બ્લડ ડોનેશન કેમ્પ ભગવાન નારાયણની મૂર્તિનો મહા અભિષેક અમારા લીમડી મોટા મંદિરના આશ્રિત બધા જ ભક્તભાઈ બહેનો સવારના પોણા છ વાગ્યાથી એક ધારો અભિષેક ચાલુ છે બપોરે સભા અગિયારથી સાડા બાર અને ત્યાર પછી મહાપ્રસાદનું આયોજન છે અત્યારે ભારતીય સંસ્કૃતિ ભારતીય હિન્દુ પરંપરાની પાવન પર્વ એટલે કુંભ મહાપર્વ ચાલી રહ્યું છે પરંતુ એ કુંભની અંદર થોડીક ચૂક થવાના કારણે ભાગદોડમાં ત્રીસ લોકોએ ભગવાનના શરણ થયા છે એને પણ હું આ વખતે અભિષેકમાં યાદ કરી અને શ્રદ્ધાંજલિ આપી છે આજે અન્નપૂટ દર્શન થશે મહાપ્રસાદ થશે અભિષેક થશે અને અનેકવિધ સેવાના પ્રકલ્પો સાથે આજના ઉત્સવને ઉજવવાનું નક્કી કર્યું છે હું ગુજરાત અને આખા દેશની જનતાને અપીલ કરું છું કે ધર્મ સાધુ સંત અને શ્રેષ્ઠ લોકોનો સંગજ આપણને પરમ તત્વો સુધી લઈ જાય છે મોટા મંદિરની દરેક પ્રવૃત્તિ સમાજના હિત માટેની હોય છે અને આ પાવન પ્રસંગે અમારા જનકભાઈમાં લાકૃતિ પધાર્યા છે એનો પણ બધાને લાભ મળવાનો છે બધા જ પત્રકાર મિત્રો મીડિયા પ્રિન્ટ અને બધી ના હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ ધર્મ કાર્યને ખૂબ સારી રીતે આગળ લઈ જવાનો પ્રયાસ કરે છે બધાને જય શ્રી ગોપાલ બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર